દર્શક મિત્રો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સુરત વન વર્તુળના મુખ્ય વન સંરક્ષક ડોક્ટર કે શશીકુમાર તથા નાયબ વન સંરક્ષક શ્રી આનંદકુમાર અને ગુપ્તા સાહેબની માર્ગદર્શન અને સૂચના અનુસાર માંડવી દક્ષિણ રંજના કાર્ય વિસ્તારમાંથી ચૌદમી જૂન બે હજાર ચોવીસના રોજ સવારે ટ્રક નંબર જીજે એકત્રીસ ટી સિત્તેર તેરને વન વિભાગના સ્ટાફે રેકી ચેક કરતા તેમાંથી ખેરના લાકડા મળી આવ્યા હતા જેની પરમિટ ટ્રક ચાલક પાસે મળી નહોતી આથી વન વિભાગે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી તપાસ દરમિયાન ખેરનું લાકડું અલગ અલગ જંગલ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે કપાઈ ટ્રકો મારફતે મધ્યપ્રદેશના અલીરાજપુરમાં બનાવવામાં આવેલા ગેરકાયદેસર ડેપોમાં સંગ્રહ કરવામાં આવતા હતા જે બાતમીને આધારે વન વિભાગે સુરત નાયબ વન સંરક્ષકની સૂચના અને માર્ગદર્શનથી માંડવી ઉત્તર અને દક્ષિણ રેન્જની ટીમ બનાવી અલીરાજપુર ખાતે સ્થાનિક વન વિભાગની ટીમ સાથે સંયુક્ત રેડ કરી હતી જ્યાંથી ઘેરના લાકડાનો આખો ડેપો મળી આવતા વન વિભાગ પણ દંગ રહી ગયું હતું અંદાજે બે હજાર પંચાવન મેટ્રિક ટન જેની બજાર કિંમત અંદાજે પાંચ કરોડ તેર લાખ પંચોતેર હજારનો મુદ્દા માલ સાથે ડેપોને સીલ કરી દેવામાં આવ્યો હતો માંડવી સુરત વન વિભાગ આ બનાવની હકીકત એવી છે કે ગત તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ એક ખાનગી બાતમી મળેલ હતી કે મારા કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી અનામત ખેરના લાકડા ભરી અને એક ટ્રક પસાર થઈ રહ્યો છે એ મતલબની જ્યારે માહિતી મળી ત્યારે અમે ટીમ બનાવી અને સંકલનમાં રહી અને આ ગાડી નંબર જી જે સોત્રીસ ટી સિત્તેર તેરને પકડી પાડી ડ્રાઈવર સાથે અને તપાસ કરતાં ખેરના લાકડા બાબતે તેમની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હતી જેથી આગળ પકડી અને પ્રાથમિક ઇન્ક્વાયરી ચાલુ કરી અને આગળની ઇન્ક્વાયરીમાં માહિતી મળેલ હતી કે જે ખેરના લાકડા છે તે વાહતુક થઈને મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર ખાતે જમા થાય છે એ ઇન્ક્વાયરીમાં વિસ્તૃતમાં રેકી કરી કરાવી અને આગળ તપાસ શરૂ કરી અને તપાસ દરમિયાન અમે સ્ટાફની ટીમ બનાવી અને ત્યાં અલીરાજપુર ખાતે જઈ અને ત્યાંના સ્થાનિક ફોરેસ્ટ ઓફિસરો સાથે રહી અને જે જગ્યાએ ડેપો હતો ત્યાં રેડ કરી તો ત્યાંથી ગેરકાયદેસર રીતે ખેરના લાકડા મળી આવે અને એ બાબતના સાધની કાગળો તૈયાર કર્યા અને સંયુક્ત ટીમથી ત્યાં એને સીલ કરી દીધું અને ડેકો હાલમાં મધ્યપ્રદેશ રાજ્યના ફોરેસ્ટ ઓફિસરોની પાસે એમની ચોપડીમાં છે અને આગળની ઇન્કવાયરીમાં જે ગુનાકામે કામે સંડોવાયેલા હતા આરોપી એ આરોપીને અમે પકડી અને અમારી ઇન્કવાયરીમાં માંડવી ખાતે લઈ આવી અને એમને પૂછપરછ કરી અને નામદાર માંડવીની કોર્ટમાં રજૂ કર્યા અને કોર્ટે એમના જામીન નામ જ કર્યા છે અને હાલની આ ઇન્કવાયરી શરૂ છે જી આમાં વધુ તપાસ ચાલે છે આ ગુનો એવા પ્રકારનો છે કે આ ગુનો એક કોઈ એક વ્યક્તિથી થઈ શકે નહીં આમાં વધારે ઈસમોની સંડોવણી છે અને હાલમાં તપાસ શરૂ છે જી સર અમીર સિંહ ચૌહાણ રિપોર્ટ માંડવી સુરત આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક ધન્યવાદ